સુકાયેલા જળાશયમાં ખાબોચિયા ક્યાંક ભીના હશે, ખરબચડા પથ્થરોના કેટલાક ખૂણા પણ અહીં કૂણા હશે, થોડા વરસાદમાં નીકળ્યા અહીં અંકુર હશે, તારી શ્રદ્ધાના રોપેલા બીજ અહીં ઊંડા હશે. જી દોસ્તો, પોતાની શ્રદ્ધા થકી જ માણસ ગમે તેવી વિકટ પરિસ્થિતિમાંથી બહાર આવી શકે છે અને આવી જ રીતે શ્રદ્ધા અને વિશ્વાસ થકી અન્યોના જીવનમાં સકારાત્મક બદલાવ લાવતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે છેલ્લા 6 વર્ષથી આપના ગમતા અને એવોર્ડ વિનિંગ કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ ન્યૂઝ ગુજરાત. કોવિડના કારણે સમગ્ર વિશ્વમાં ઉદ્ભવેલી પરિસ્થિતિના કારણે અનેક લોકોના જીવન બદલાયા અને ખાસ તો લોકોને પરિવારની મહત્તા સમજાઈ. ત્યારે આજે 40 દેશોમાં ફરી ચૂકેલા અને 2 દાયકાઓ સુધી પરદેશમાં રહી ચૂકેલા એક એવા ગુજરાતીની વાત કરવા જઈ રહ્યા છીએ કે જેમણે પૈસાની સામે પરિવારને પ્રાધાન્ય આપી કરી રહ્યા છે તેમના મનને સંતોષ આપતું કાર્ય.
17થી 18 વર્ષ હું દેશ બહાર દુબઈમાં રહ્યો. ત્યાં એક એમએનસીમાં એઝ અ ડિરેક્ટર તરીકે કામ કરતો હતો. કામ સાથે સાથે મારે ટ્રાવેલિંગ રહેતું હતું. એમાં હું 40+ કન્ટ્રી મેં ટ્રાવેલ કર્યા છે, જેમાં African countries, Middle East countries અને એશિયન કન્ટ્રીઝ થાય છે. દુબઈની સાથે સાથે હું નાઇજીરિયા, કેન્યા, તાન્ઝાનિયા, રવાન્ડા અને સાઉથ આફ્રિકા જેવી કન્ટ્રીમાં પણ રહ્યો છું. આ 17 વર્ષની એક યાદગાર પળ કહું તો એક પ્રોજેક્ટ પર કામ કરતો હતો, જેનું પ્રોજેક્ટનું નામ હતું યુથ એમ્પાવરમેન્ટ. અમે યંગ એન્ટરપ્રિનર્સને મેન્ટર્સ કરતા હતા અને આ પ્રોગ્રામને સપોર્ટ કરતા હતા વર્લ્ડના renowned organization just like UN Foundation, McKinsey, Ernst and Young. અને આ પ્રોગ્રામ દુનિયાના ઘણા દેશોના પ્રેસિડેન્ટે લોન્ચ કર્યો હતો.
કહેવાય છે ને, ધન ધાન્ય ફૂલે લચકેલી મુજ માતૃભૂમિ લહેરાય. બસ એવું જ કંઈક થયું અમદાવાદમાં જન્મેલા અને વિશ્વના સુંદર અને સમૃદ્ધ શહેરોમાંનું એક એવા દુબઈને પોતાની કર્મભૂમિ બનાવી ચૂકેલા હેતલભાઈ શાહ સાથે. તેઓ પરદેશમાં અવિરત સફળતાના શિખરો સર કરી રહ્યા હતા અને જીવી રહ્યા હતા વૈભવશાળી જીવન. પણ અચાનક એવી તો કઈ બાબત બની વર્ષ 2020માં જેણે તેમને ઝંઝોડી મૂક્યા અને રાતોરાત કર્મભૂમિને ત્યાગી તેઓ પરત આવ્યા અમદાવાદ અને 2 વર્ષ સુધી માત્ર ઘરે રહીને પરિવાર સાથે જ વિતાવ્યો સમય.
દરેકનું જીવન બે પરિબળ પર ચાલતું હોય, એક છે પૈસો અને એક છે પરિવાર.
પૈસાનું વજન ઘણીવાર એટલું બધું હોય કે જ્યારે એમાં પરિવાર પાછળ છૂટી જતો હોય. કોવિડ એક એવી પલ હતી જ્યારે ભલભલા પૈસાવાળી વ્યક્તિને પણ પોતાનો પરિવાર યાદ આવ્યો અને એમને પ્રાધાન્ય આપ્યું કે એમનું આગલું જીવન એ પોતાના પરિવાર સાથે ગાળવા માગે છે. એવું કહે છે ને કે નસીબમાં લખ્યું હોય અને સાચી ભાવનાથી તમે કોઈક વસ્તુની પ્રાર્થના કરી હોય તો ભગવાન તમને આપે છે. બસ એક એવી જ પણ મારી સાથે બની અને મને કલ્પવૃક્ષનો માર્ગ ચીંધ્યો અને હું કલ્પવૃક્ષ સાથે જોડાયો.
ખાદ્ય, ખોરાક, આરોગ્યની જાળવણી, આધ્યાત્મિક અને હાથશાળની વસ્તુઓ વગેરેની બનાવટથી લઈને વેચાણ કરતી આ સંસ્થા શું સમાજને કંઈક પરત કરવાની મહેચ્છા સાથે કરી રહી છે કામ?
1999થી 2017 સુધી 18 વર્ષ સુધી હું ટીચિંગ ફિલ્ડમાં હતો, પણ ત્યારબાદ સમાજને કંઈક ઉત્તમ આપી શકાય એ વિચારથી મેં કલ્પવૃક્ષના બીજ વાવ્યા અને આજે એ માત્ર 30-35 પ્રોડક્ટવાળું બીજ વિશાળ વટવૃક્ષ બની ગયું છે અને લગભગ અત્યારે 700થી વધારે પ્રોડક્ટમાં અમે કામ કરી રહ્યા છીએ. સવારે ટૂથબ્રશથી લઈ બપોરના સાત્વિક ભોજન સુધી, જેમાં હાથથી ખાંડેલા મસાલાનો પણ સમાવેશ થાય છે તથા કાંસાના વાસણો અને નેચરલ કપડાનો પણ સમાવેશ થાય છે. અત્યારે અમારી હાજરી સમગ્ર ભારતમાં અને દુબઈમાં છે.
મારું અહીંયા મેઇન ફોકસ વેલનેસ પ્રોડક્ટના ડેવલપમેન્ટનું છે, જેમાં હું ઋતુ પ્રમાણે નેચરલ, હર્બલ અને આયુર્વેદિક પ્રોડક્ટ્સનું ડેવલપમેન્ટ કરું છું. અમે રિસન્ટલી પંજાબમાં કોસ્મેટિક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, જેમાં ભાગીદાર બન્યા છે, જેમાં મારી સાથે બીજી ત્રણ મહિલાઓ જોડાયેલી છે, જે સંપૂર્ણપણે વુમન ઓન છે. એક સમયના ડ્રગ એડિક્ટ છોકરાઓને અત્યારે અમે કામ આપીને એને મુખ્ય ધારા તરફ વાળી રહ્યા છીએ.
ઈચ્છુક વિમન્સને જાંગડ ઉપર આપણે ખુવીની પ્રોડક્ટ્સ આપીએ છીએ, જેમાંથી એ પોતાનો ધંધો કરે છે અને જ્યારે માલ વેચાય ત્યારે એનું પેમેન્ટ આપણને કરે છે. એટલે એમને ઝીરો ઇન્વેસ્ટમેન્ટ ઉપર આપણે આ ધંધો કરવા માટે ફૂલ્લી સપોર્ટ કરીએ છીએ. આવા જ એક ટચ પોઈન્ટમાંથી એક બેન છે જેમનું નામ છે પિંકીબેન, જે અમદાવાદ સ્થિત છે. એમને સ્ટાર્ટ કર્યું હતું એઝ અ હોમ સ્ટોર, આજે એમની ફૂલ સ્કેલ દુકાન છે.
હું ખુવી ઓર્ગેનિક સાથે 7થી 8 વર્ષથી જોડાયેલી છું. મેં જ્યારે ચાલુ કર્યું સ્ટાર્ટઅપ ત્યારે મને એવું લાગ્યું કે હું જે વસ્તુ પ્યોર ખાઈ રહી છું એ બીજાને પ્રોવાઈડ કરું, એટલે મને ઈચ્છા થઈ, એટલે મેં ઘરેથી સ્ટાર્ટઅપ કર્યું અને 3થી 4 વર્ષ સુધી ઘરેથી સ્ટાર્ટઅપ કર્યા પછી મને એવું મારું પોતાનું સપનું એક હતું કે હું દુકાન કરું, એટલે મેં છેલ્લા 4 વર્ષથી દુકાન કરી અને એટલો એ લોકોનો એટલો સપોર્ટ હતો કે બહુ જ એમણે બહુ જ સાથ આપ્યો અમને કે અમારું પેમેન્ટ બી ક્યારે અમે અમારી અનુકૂળતાએ આપીએ પણ એમણે માંગ્યું નથી અમારી જોડે.
શક્તિ સાથે આવે છે મોટી જવાબદારી. જો આ વાત થોડા વધુ લોકો સમજી જાય તો અનેક સમસ્યાઓનું મળી શકે છે સમાધાન. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
પ્રેમ એ માત્ર એક શબ્દ નથી, પણ એક અનુભૂતિ છે, એક અહેસાસ છે. જીવનના કોઈ એક તબક્કે જરૂર પડે છે કોઈના સાથની, હૂંફની, પછી એ મનુષ્ય હોય કે પ્રાણી. નજર કરીએ કંઈક અલગ જ પ્રકારના સંબંધની પેલે પાર. એટલે વાત કરવી છે એક મનુષ્ય અને પ્રાણી વચ્ચેની અનોખી સ્નેહકથાની.
તું હે તો સાંસ આતી હૈ, તું ના તો ઘર ઘર નહીં લગતા, તું હે તો ડર નહીં લગતા, તું હે તો ગમ આતે હૈ, તું હે તો મુસ્કુરાતે. મારા જીવનમાં આનંદ કરવા માટે ઈશ્વરે એક બહુ જ સરસ રમકડું મોકલી આપ્યું છે. એ મારું પેટ છે, મારું ડોગ ઇકો. મારા પપ્પાને એ સમજાઈ ગયું કે મને પશુ પ્રેમ એટલે પેટ મને બહુ જ ગમે છે ને એનાથી અમે બધાને રિલીફ મળે છે. મારા મમ્મી એ પથારીવશ હતા, એ ગુજરી ગયા અને લગભગ 5-6 મહિના થયા અને મારા હસબન્ડને કેન્સર ડિટેક્ટ થયું. એટલે મને એવું હતું કે મારા મમ્મી જશે પછી હું, પપ્પા અને મારા હસબન્ડ બહુ જ સરસ રીતે રહીશું, ફરીશું, કેમ કે મારા મમ્મીને કારણે 12 વર્ષથી અમે લોકો બહુ જ પથારી સાથે જોડાયેલા રહ્યા, ક્યાંય ગયા નહીં એવું બધું. તો એવું હતું કે હવે ફરીશું ને એવું બધું. ત્યાં મારા હસબન્ડને કેન્સર ડિટેક્ટ થયું ને બહુ જ ઉદાસ ને એવું રહેતા હતા, કેમ કે કીમોથેરાપીને બધું ચાલે, માણસને એવી ખબર પડે કે હું હવે આની સાથે નથી રહેવાનો, એ બધી ગમગીની હોય દરેકના જીવનમાં. ત્યારે મારા પપ્પાને એવું થયું કે આના માટે રિલીફ એટલે એના માટે કંઈક પેટ લઈ આવું. મારા કરતાં મારા પપ્પાને એવું વધારે થયું કે પેલા એવું જે માણસે અમને આપવાનું હતું એણે કહ્યું કે 2 દિવસ પછી લઈ જજો, હું એને બધું વેક્સિનેશન ને એના પેપર્સ ને બધું કરીને તમને આપ. પપ્પા કે તું અત્યારે ને અત્યારે પૈસા પકડ, અમે વેક્સિન મુકાઈ દઈશું, તું અમને કહે પણ અત્યારે તું આપી દે. એમ કરીને હું પર્સમાં, ઇકો આટલો નાનો બોલ જેવો હતો, 2 મહિનાનો હતો, એને હું પર્સમાં મૂકીને લઈ આવી. અને મારા હસબન્ડ કેન્સર પેશન્ટ હતા, પથારીમાં સૂતા હતા. મેં આમ પર્સ મૂકીને એની અંદરથી આમ ઇકો એવું ડોકું કાઢીને મારા હસબન્ડના મોઢા ઉપર જે સ્મિત મેં જોયું છે ને, એ જતા રહ્યા ત્યાં સુધી પછી એ સ્મિત મેં ક્યારેય નથી જોયું.
અને દોસ્તો, આ કૂતરો એટલો ભાગ્યશાળી છે કે અસ્થિ વિસર્જન અને દેહ સંસ્કાર જેવા પારિવારિક પવિત્ર કાર્યમાં પણ સહભાગી થયો છે.
મારા ફાધર હમણાં 4 મહિના પહેલાં એક્સપાયર થઈ ગયા, તો ઇકો આખી રાત મારા પપ્પાના બોડી પાસે બેસી રહ્યો. મારા પપ્પાને એ સુવાડેલા હતા અને ઇકો આખી રાત એમના માથા પાસે બેસી રહ્યો. મને પણ પપ્પાને ના અડવા દે, અને હું અડવા જાઉં ને તો મારી સામે આમ જોઈને એવો અવાજ કરે કે પપ્પા પાસે નથી આવવાનું. એને ખબર હતી કે પપ્પા મારું છેલ્લું વ્યક્તિ છે જીવનમાં, તો મને દુઃખ થાય એટલા માટે, એટલે એ મને એનાથી દૂર રાખવા માંગતો હતો. આજની તારીખમાં અત્યારે જેમ તમે મારી આંખમાં આંસુ જોવો છો એમ જ્યારે પણ હું રડું ત્યારે ઈકો મારી સામે બેસીને એવા અવાજ કરીને પછી મને ના પાડે કે નહીં રડવાનું, મને અહીંયા ચાટવા મળે, મને ચૂપ કરવા માટે એનાથી બનતા બધા પ્રયત્ન કરે. કોઈ એને પૂછે ને કે એનું નામ શું છે, તો હું કહું ઈકો મારો દીકો. એટલે મારો દીકો ઘરે હોય ને એના કારણે મને આવવાનું મન થાય છે. એવો એક સધિયારો મળે છે કે ઘરે કોઈક રાહ તો જોવે છે. કે ઇકોના આવ્યા પછી મારી જિંદગીમાં બહુ જ બધું એક્સપ્લોઝર, એટલે કે બહુ જ લોકોને હું મળતી થઈ. સવાર સાંજ એની સાથે પોણો કલાક ચાલવા જાઉં, પોણો કલાક સવારે, પોણો કલાક સાંજે, ત્યારે અમારા એરિયાના બધા જ લોકો, એટલે ચોકીદાર હોય, ફૂટપાથ પર રહેતા લોકો હોય, ચાના ગલ્લાવાળો, પેલા પાન મસાલા વેચતા વ્હીલચેરવાળા બેન હોય, બધા સાથે જય શ્રી કૃષ્ણ કરવાનું, બધા સાથે ડોગ વિશે વાત કરવાની. અને એ બધાને મારું નામ નથી ખબર, એ બધા મને એમ જ ઓળખે, પેલા કૂતરાવાળા બેન. એટલે મારી ઓળખાણ છે ઈકો આખા એરિયામાં. એ બા પાસે જે સાર સંભાળ રાખે છે એમનાથી પણ એટેચ છે. ચોક્કસ પેટ લાવવા જેવું, કેમ કે પેટ લાવો ને તો તમારા દુઃખ દર્દ બધા એબ્ઝોર્બ કરી લે છે અને એ તમને એટલી સરસ વાઇબ આપે, એટલો બધો પ્રેમ આપે કે તમારે બધાને એનાથી એટલું બધું એટેચમેન્ટ થઈ જાય કે તમારા બધાનું જીવનનું સેન્ટર જ તમારું પેટ થઈ જાય છે.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી શ્વેતા યાદવ સાથે પ્રિયલ દેસાઈ અને કૃણાલ ચૌહાણનો રિપોર્ટ.
દોસ્તો, રમતગમત એ શારીરિક તંદુરસ્તી માટે ખૂબ જરૂરી છે. ત્યારે ગુજરાતના રમતવીરો શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે વિવિધ સ્પર્ધાઓમાં પણ વિજેતા બની રહ્યા છે. જી હા, આજે વાત કરવી છે ડાંગના બિલીઆંબા ગામની. આ ગામની શાળા અત્યારે રાજ્યના સૌથી વધારે ખોખોના વિદ્યાર્થીઓ, ખેલાડીઓ તૈયાર કરી રહી છે. અહીંના વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ દેશને નેશનલ અને ઇન્ટરનેશનલ કક્ષાએ મેડલ પણ અપાવી રહ્યા છે. ત્યારે ચાલો મળીએ આ રમતવીરોને. દર્શક મિત્રો, આ છે એક અનોખું ગામ જ્યાં બાળકો શિક્ષણ સાથે મેળવી રહ્યા છે ખોખોની શ્રેષ્ઠ તાલીમ. પ્રેક્ટિસ સાથે મહેનત કરી મેળવી રહ્યા છે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મેડલ. ડાંગ જિલ્લાનું બિલીઆંબા ગામનું ગૌરવ વધાર્યું છે ઓપીના ભિલારે. ગામની દીકરીએ ખોખો નેશનલ ટીમમાં સિલેક્ટ થઈ આખી ટીમ સાથે દેશ માટે મેળવ્યું ઐતિહાસિક ગોલ્ડ મેડલ.
ખોખોમાં બહુ જ ઇન્ટરેસ્ટ ધરાવતી હતી. બિલિયાંબા પ્રાથમિક શાળામાં એ ભણતી હતી અને ત્યાંથી છેલ્લા 15 વર્ષથી એણે બહુ મહેનત કરીને આગળ વધી. ખેલ મહાકુંભમાં બી બહુ ઇન્ટરેસ્ટ ધરાવ્યો. પછી રાજ્ય કક્ષાએ ગઈ અને રાજ્ય કક્ષાએથી નેશનલ લેવલે પહોંચીને એણે બહુ જ મહેનત કરીને બહુ સારું પ્રદર્શન કર્યું ને ભારતને વર્લ્ડ કપ અપાવ્યો.
ગ્રામજનો જીત બાદ ઓપીનાને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે. આદિવાસી પરિવારમાં જન્મ થયો અને ખેડૂત પુત્રની વહાલસોઈ દીકરીએ આજે ફક્ત તેમના પરિવાર કે ગામનું જ નહીં પણ સમગ્ર દેશનું ગૌરવ વધાર્યું છે. અને ખાસ વાત તો એ છે કે ઓપીનાના પિતા માટે આ ગૌરવની ક્ષણ છે.
હજુ પણ આગળ જાય અમારી ઈચ્છા છે. ખૂબ જ ખુશ છે અમે અને અમારા પણ ગામવાળા ખૂબ જ ખુશ છે.
અમારી પંચાયતની ગામની બિલિયાંબા ગામની છોકરી અપીરબેન ભિલારે સારું રમત રમી ગુજરાતનું અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. એ દીકરીને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને ભવિષ્યમાં એ ગુજરાત અથવા ગામનું નામ ઊંચું કરે અને એમનું નામ રોશન કરે એવી શુભેચ્છા પાઠવું છું.
આ દ્રશ્ય છે ઓપીના અને ગુજરાતના એક નાનકડા ગામનું, જે ખોખોની ધમાકેદાર રમત માટે પ્રખ્યાત બન્યું છે. દર વર્ષે અહીંના વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખોખો ટીમમાં પસંદગી પામે છે.
અમારી શાળાએ ખોખોની રમતમાં ઘણા બધા રાષ્ટ્રીય કક્ષાના ખેલાડીઓ ગુજરાતની ટીમને આપેલા છે. અત્યાર સુધીમાં 15 વર્ષમાં અમારી શાળામાંથી 85 ખેલાડીઓ ગુજરાતની ટીમમાં પસંદ થઈ રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચેલા છે, જેમાંથી 15 બાળકોએ રાષ્ટ્રીય કક્ષાએ સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ પણ પ્રાપ્ત કરેલ છે. અને રાજ્ય કક્ષાએ જે રમાય છે ટુર્નામેન્ટો, એમાં ખેલ મહાકુંભમાં છેલ્લા 4 વર્ષમાં અમે અંડર 14માં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. એ જ રીતે શાળાકીય રમતોમાં પણ ગયા વર્ષે અંડર 14માં ભાઈઓ ગોલ્ડ મેડલ અને આ વર્ષે સિલ્વર મેડલ, બહેનો ગયા વર્ષે સિલ્વર મેડલ, આવી રીતે રાજ્ય કક્ષાના ઘણા બધા મેડલ્સ અમે ખોખોની રમતમાં મેળવેલ છે.
હું ગુજરાતની ખોખો ટીમમાં ટોટલ 3 નેશનલ રમેલ છે, જેમાં 2 વખત મેં કેપ્ટનનું પદ નિભાવ્યું છે. અને ખોખો ગેમમાં અમારી સ્કૂલમાં ખૂબ જ મહેનત કરાવે છે, જેમાં અમે ટોટલ 4 કલાકનું સેશન ભરીએ છીએ, જેમાં અમને સવારે 2 કલાક અને સાંજે 2 કલાક પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. અને ખોખો રમત અમને પસંદ છે, કારણ કે જેમાં ઘણીવાર તરત નિર્ણય લેવા પડે છે, જેના કારણે નિર્ણય શક્તિ વધે છે અને બુદ્ધિનો વિકાસ થાય છે. તેના કારણે જે અમને શૈક્ષણિકમાં પણ ઘણો ઉપયોગી થાય છે. અને જે રીતે આ શાળાની દીકરી ઉપીના ભિલાર જે રીતે વર્લ્ડ કપમાં ભારત દેશ માટે રમી, તે રીતે અમે પણ ખૂબ જ મહેનત કરીને ભારત દેશ માટે રમીશું એવું મારું સપનું છે.
મિત્રો, જિંદગી પણ ખોખોની જેમ છે. ઝડપથી વિચારો, ઝડપી નિર્ણય લો અને જીતો. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ડાંગથી યોગિતા પટેલ સાથે ટીમનો રિપોર્ટ. દેશના સર્વોચ્ચ નાગરિક સન્માનોમાં સમાવેશ થાય છે પદ્મ પુરસ્કારનો. એવા ખાસ વ્યક્તિઓ કે જેમણે તે પોતાના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ કાર્ય કરીને મેળવ્યા છે પદ્મ સન્માન, જેમાં વર્ષ 2025માં પદ્મ સન્માનમાં 8 ગુજરાતીઓ પણ સામેલ છે, જેમણે ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. ત્યારે આજે વાત કરીશું અને મળીશું પદ્મભૂષણ પ્રાપ્ત કરનારા ડોક્ટર પંકજ પટેલ સાથે અને મળીશું પદ્મશ્રી પ્રાપ્ત કરનારા કવિ તુષાર શુક્લ સાથે. ગુજરાતના અગ્રગણ્ય ફાર્મા ક્ષેત્રના ઉદ્યોગ સાહસિક એવા ડોક્ટર પંકજ પટેલને ભારત સરકાર દ્વારા વર્ષ 2025ના વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે પદ્મભૂષણ પુરસ્કારથી નવાજવામાં આવશે. ડોક્ટર પંકજ પટેલ ઝાયડસ લાઈફ સાયન્સના ચેરમેન છે, જે એક શોધ સંચાલિત વૈશ્વિક લાઈફ સાયન્સની કંપની છે અને વિશ્વભરના 80થી વધુ દેશોમાં કાર્યરત છે. ડોક્ટર પંકજ પટેલે ભારતને જીવન વિજ્ઞાનમાં આત્મનિર્ભર બનાવવાના મિશન સાથે એક ઉદ્યોગ સાહસિક તરીકે શરૂઆત કરી હતી.
આ સન્માન માટે હું અત્યંત આભારી છું. આ સન્માન હું ભારતના તમામ ફાર્માસિસ્ટ, વિજ્ઞાનીઓ અને સંશોધકોને સમર્પિત કરું છું. તેમણે ભારતની લાઈફ સાયન્સ ઇન્ડસ્ટ્રીને આત્મનિર્ભર બનાવી છે, એવા ભવિષ્યનું નિર્માણ કર્યું છે કે જ્યાં ભારત મેડટેક અને ડિજિટલ ટેકનોલોજી ક્ષેત્રે વ્યાપક સ્તરે પેશન્ટ કેર અને હેલ્થકેર ક્ષેત્રે પ્રગતિસભર નવતર સંશોધનો કરતા રહેશે. મારું હંમેશા એ સ્વપ્ન રહ્યું છે કે હું ભારતમાં નવતર સંશોધન યાત્રા અને હેલ્થકેર ક્ષેત્રે ન પહોંચી વળાયેલી જરૂરિયાતો વચ્ચે સેતુ બનીને પ્રયત્ન કરું. હું આ સમગ્ર વિશ્વમાં કાર્યરત 27,000 ઝાયડન્સનો પણ આભાર માનું છું, જેમણે આ મહાયાત્રામાં જોડાઈ અને નોંધપાત્ર પ્રદાન કર્યું છે.
દરિયાના મોજા કઈ રેતીને પૂછે, તને ભીંજાવું ગમશે કે કેમ? એમ પૂછીને થાય નહીં પ્રેમ. ચાહવા અને ચૂમવામાં ઘટનાનો ભેદ નથી, એકનો પર્યાય થાય બીજું. આંખોનો આવકારો વાંચી લેવાનો, ભલે હોઠોથી બોલે કે ખીજું, ચાહે તે નામ તેને દઈ દો તમે રે ભાઈ, અંતે તો હેમનું હેમ, એમ પૂછીને થાય નહીં પ્રેમ.
ગુજરાતી સાહિત્ય અને સંગીતમાં ખૂબ જાણીતું નામ એટલે કવિ તુષાર શુક્લ. અનેક લોકપ્રિય ગીતો રચનાર કવિ, ગીતકાર, લેખક, નાટ્યકાર, સ્ક્રીન રાઇટર, રેડિયો એન્કર જેવા અનેક આયામ સાથે તેઓ જાણીતા છે. મૂળ વઢવાણાના અને સાહિત્યનો વારસો પોતાના પિતા દુર્ગેશભાઈ શુક્લ પાસેથી મેળવનાર તુષાર શુક્લ આકાશવાણી અમદાવાદમાં લેખક, ઉદ્ઘોષક તરીકે રેડિયો ક્ષેત્રમાં સેવા આપી અને ઓલ ઇન્ડિયા રેડિયો રાજકોટના ડિરેક્ટર પદેથી સ્વૈચ્છિક નિવૃત્તિ લીધા બાદ તેમણે લગભગ 30થી વધુ પુસ્તક લખ્યા છે. તુષારભાઈની કવિતાઓના મોટી સંખ્યામાં ચાહકો છે.
યાત્રા શબ્દ સાથે કરી છે અને એ શબ્દ જુદા જુદા માધ્યમો દ્વારા આપ સૌ સુધી પહોંચ્યો. રંગમંચ ઉપરથી પણ બે વાત કરી, ટેલિવિઝનના પડદેથી પણ કરી, રેડિયો તો સ્વાભાવિક છે કે મારો મૂળ સ્રોત છે. તો રેડિયો, કારણ કે હું આકાશવાણી અમદાવાદ, રાજકોટ, દમણ, આહવા ઘણી બધી ઠેકાણે રહ્યો. રાજકોટ કેન્દ્ર ઉપરથી એના કેન્દ્ર નિયામક તરીકે નિવૃત્તિ લીધી, સ્વૈચ્છિક નિવૃત્તિ. મારો શબ્દ ગવાયો પણ ગીતો રૂપે, ફિલ્મો લખી, ફિલ્મોમાં ગીતો લખ્યા, અખબારોમાં લખ્યું, એટલે હું કોલમ રાઇટર પણ છું. એટલે આ યાત્રા મને, હું આ જે કંઈ સન્માન મળ્યું છે એનો તો સાદર ગૌરવભેર સ્વીકાર. આ શબ્દ એણે જેની મેં આંગળી ઝાલી, જેણે મને વ્યક્ત થવાની તક આપી, એ શબ્દનું આ સન્માન છે. બાળકોના ઉછેર સંબંધી જે પ્રશ્નો છે, પેરેન્ટિંગ જેને આપણે કહીએ, વાલી થવું, મા બાપ થવું આકરું છે, તો એમાં પણ જે કંઈ મુંઝારો છે એ તરફ પણ મારું લક્ષ્ય છે. દાંપત્ય જીવન તો ચિંતા કરાવે એવું છે જ છે. બહુ નાની નાની વયમાં નાની નાની વાતે પતિ પત્ની જાણે ઘર ઘર રમતા હોય, નથી રમતો નથી રમતી કરીને ઊભા થઈ જાય છે. આ બધાએ મને બહુ મૂંઝવ્યો છે. મેં જે પ્રયત્ન કર્યો એ બે પેઢી વચ્ચેના અંતરને ઓછું કરવા માટે મારા શબ્દનો ઉપયોગ કરીને કર્યો. મારો શબ્દ વહ્યો છે મારી અનુભૂતિમાંથી, અવલોકનમાંથી, અભ્યાસમાંથી, સંવેદના, સમસંવેદના અને સંતુલિત આકલનમાંથી. જરૂર સમજાય ત્યાં સુધાર્યો અને મઠાર્યો પણ છે મેં એને. મારો શબ્દ લિખિત અને ઉચ્ચરિત સસ્વર પણ ખરો, વહ્યો છે શિખરથી તળેટી સુધી. ગમ્યો છે એમ નથી એ ગમ્યો કોઈને. ગમવાને જેમ કારણ હોય છે સૌના અંગત, તો આ પણ બને. એના રૂપ, રંગ, ગંધ, સ્પર્શ, સ્વાદ બદલાયા છે સમય સાથે.
ડોક્ટર પંકજ પટેલને પદ્મભૂષણ તથા ગુજરાતી ભાષા માટે સમર્પિત એવા કવિ તુષાર શુક્લને પદ્મશ્રી માટે પસંદગી થવા બદલ ગુડ ન્યૂઝ ગુજરાતની ટીમ આ હસ્તીઓને દિલથી અભિનંદન પાઠવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ સાથે નિકેતા શુક્લનો રિપોર્ટ. હરવું, ફરવું અને ચરવું એ ગુજરાતીઓની આગવી વિશેષતા છે. એમાં પણ જ્યારે વસંત ઋતુએ રંગ જમાવ્યો હોય, પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય, ત્યારે ઘરમાં બેસી રહેવું કોને ગમે? તો ચાલો આપને લઈ જઈએ એક એવા સ્થળની મુલાકાતે કે જ્યાં કુદરત પણ છે, ખેલકૂદ પણ છે, ખાવાની મજા પણ છે અને બજેટ એકદમ માપમાં છે. ગુજરાતના હૃદયમાં જ્યાં પ્રકૃતિ પોતાનું સૌંદર્ય છતું કરે છે, ધરતી જાણે લીલાશની ચાદર ઓઢી બેઠેલી લાગે, તો વહેતા ઝરણાઓ જાણે મધુર સંગીત સંભળાવી વહે, આવું રમણીય સ્થળ એટલે જેતપુર કેવડી ઇકો ટુરિઝમ દ્વારા વિકસાવવામાં આવેલું જંગલ ખાતાનું અનોખું ફેમિલી રિસોર્ટ.
આ ગુજરાત સરકાર દ્વારા સુરત વન વિભાગ અને માંડવી દક્ષિણ રેન્જ હેઠળ ઇકો ટુરિઝમ કેવડી કેમ્પસાઇટ વિકસાવવામાં આવેલું છે સ્થાનિક લોકોને રોજગારી માટે. ઇકો ટુરિઝમ કેવડી જંગલ વિસ્તારમાંથી આવતી મોરણ નદીના કિનારે કેવડી ડેમને સાથે કેમ્પસાઇટ બનાવવામાં આવેલું છે.
ભરૂચ, નર્મદા અને સુરતના ત્રિભેટે ગાઢ જંગલની અંદર આવેલી આ એક એવી જગ્યા છે જ્યાં મનુષ્ય અને કુદરત એકમેક સાથે વાતો કરે છે.
ખૂબ સારી જગ્યા છે. અમે લોકો નોર્મલી વીકેન્ડમાં ફરવાનું પસંદ કરતા હોઈએ છીએ, તો સુરતના આજુબાજુના સ્થળ જેમ કે ઇકો ટુરિઝમ છે, એ પ્લેસ ઉપર જવાનું પસંદ કરતા હોઈએ છીએ. આજે અમે ફર્સ્ટ ટાઈમ કેવડી ખાતે ફેમિલી સાથે આવ્યા છીએ અમે લોકો.
બહુ સારી જગ્યા છે અને થોડું ડેવલપમેન્ટ બી કરવા ગવર્મેન્ટ કરે એવું જરૂરી લાગી રહ્યું છે.
અહીં પક્ષીઓની મધુર સુરાવલી છે, વૃક્ષો પર ટંગાયેલા ટ્રી હાઉસ છે, અનોખી કુટીર અને ડોમ છે, બાળકો માટે રમવાનું મેદાન અને સૌથી ખાસ એક એવો સનસેટ પોઈન્ટ જ્યાં સમય પણ થંભી જાય છે.
ટ્રી હાઉસ 3, કોટેજ 5, ડોમ 3 અને ટેન્ટ 15 જેટલા, આમ કુલ મળી 30 રૂમો બનાવવામાં આવી છે. અને ખાસ જાહેર રજાઓ શનિ રવિ પર ખૂબ જ પ્રમાણમાં પ્રવાસીઓ આવે છે.
ગયા વર્ષે આ મહિનામાં અમારા સોસાયટીમાંથી આવેલા 2 મહિના પહેલાં, આના 2 મહિના પહેલાં એ લોકો કીધું બહુ સરસ છે કે બરાબર જગ્યા ફરવાલાયક સ્થળ છે અને બહુ મજા આવશે તમને. આની પહેલાં અમે 2-3 સ્થળે ગયા હતા, તો આ માંડવી તાલુકામાં જ, તો અહીંયા પણ એક સ્થળ સારું છે કે આવે છે, પણ અમે થોડું લેટ થઈ ગયું. 2 મહિના પહેલાં આવ્યા હોત તો મસ્ત થઈ જતા અમારું. બાકી ગ્રીનરી બહુ સરસ છે, બરાબર છે, અને ફરવાલાયક સ્થળ છે, બચ્ચાઓની મજા આવે એવું છે. Tent house, tree house, cottage બહુ સરસ વ્યવસ્થા છે, એસી, નોન એસી બધું જ. રાત રોકાવો તમે તો પણ બહુ મજા આવે એવું છે બાળકોને રમવાનું. ટ્રેકિંગ પોઈન્ટ પણ છે, ટ્રેકિંગમાં જાઓ તો તળાવના પાળા પર બેસીને જે આપણે થોડો દૂર જઈને આનંદ લઈએ એ ટાઈપનો આનંદ આવે એવું છે. ચોમાસું અને શિયાળો બહુ ફરવાલાયક મસ્ત સ્થળ છે આખો દિવસ.
સ્થાનિક વાનગીઓ, સ્વાદિષ્ટ ભોજન અને પર્યટકો માટે ખાસ કેન્ટીનની વ્યવસ્થા કરવામાં આવી છે.
અમે ઘણીવાર આવીએ છીએ. અમે સ્થાનિક છે. અહીં અમને આવવાનું બહુ ગમે છે. અમે ઘણીવાર નાઇટ હોલ્ડ પણ કરીએ છીએ. ઘડી ઘણી આવવાનું મન થાય એવું વાતાવરણ છે.
અમારે કેવડી ઇકો કેમ્પ સાઇટનું બુકિંગ માટે અમે Website ડેવલપ કરી છે. Website છે kevdiecotourism.in. તમે સર્ચ મારશો તો અલગ અલગ પ્રકારના જે રૂમો છે એનું આખું Website પર તમને બતાવી દેશે, પ્રાઇઝ લિસ્ટ પણ બતાવી દેશે. એમાં તમારે જે કંઈક વિગત આપવાની થાય એ પ્રેક્ટિકલ વિગત આપી તમે ઓનલાઈન પેમેન્ટ રૂમનું કરવું પડે છે. ઓનલાઈન પેમેન્ટ થયા બાદ તમને કન્ફર્મેશનનો મેલ Website મારફતે મળી જાય છે.
આ સ્થળ માત્ર પર્યટન જ નહીં, પરંતુ લોકોને કુદરત સાથે જોડવાનો એક અનોખો પ્રયાસ છે. જો તમે કુદરતની વચ્ચે શાંતિ, આનંદ અને રોમાંચ અનુભવી શકતા સ્થળની શોધમાં છો, તો આ રિસોર્ટની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ. તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી YouTube channel DD News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.